Surat શહેરના લિંબાયત વિસ્તારમાં વર્ષ 2020માં 15 વર્ષીય કિશોરીને એક યુવક લગ્નની લાલચ આપીને અપહરણ કરીને લઈ ગયો હતો. આ મામલે લિંબાયત પોલીસ મથકમાં ગુનો નોંધાયો હતો. દરમિયાન 4 વર્ષથી વોન્ટેડ આરોપીને surat crime branchની ટીમે દિલ્હી ખાતેથી ઝડપી પાડ્યો. આરોપીને લોકો પ્રેમ દિવાના કહેતા હતા. તેનું નામ સુરજ ઉર્ફે પ્રેમ દિવાન સુરેશ મંડલ છે. surat crime branchની ટીમે દિલ્હી સ્થિત લક્ષ્મીનગર વિસ્તારમાંથી આરોપી સુરજ ઉર્ફે પ્રેમ દિવાન સુરેશ મંડલને ઝડપી પાડ્યો. વર્ષ 2020માં આરોપી surat શહેરના ગોડાદરા વિસ્તારમાં રહેતો હતો. દરમિયાન તે ઘર નજીક રહેતી 15 વર્ષીય કિશોરીને લગ્નની લાલચ આપી લલચાવી ફોસલાવીને અપહરણ કરીને લઈ ગયો હતો. આ સમગ્ર મામલે આરોપી વિરુદ્ધ લિંબાયત પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી. ગુનો નોંધાયા બાદ પોલીસ આરોપીને પકડવા જતા તે કિશોરીને મૂકીને નાસી ગયો હતો, જે ત્યારબાદથી આજ દિવસ સુધી પકડાયો ન હતો. આરોપી વિશે surat crime branchની ટીમે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી. દરમિયાન આરોપી પોતાનું વતન ઝારખંડ છોડીને દિલ્હી શહેરમાં સીએની ઓફિસમાં ઓફિસ બોય તરીકે નોકરી કરતો હોવાનું જણાતા surat crime branchની ટીમે દિલ્હી પહોંચીને આરોપીને ઝડપી પાડ્યો. Bureau report, Daily India TV, Surat.